આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ ચાર પર્યાવરણમાં જે વીસમો પાઠ આપવામાં આવેલો છે ખોરાક અને મજા, એનું જે સ્વાધ્યાય કાર્ય નવી સ્વાધ્યાય પોથી ભાગ ચાર આવેલી છે એની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે એ સ્વાધ્યાય કાર્ય સમજવાના છીએ અને તેના જવાબો લખવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન એક છે, જોડકાનો સાચો ક્રમ બોક્સમાં લખો. તો અહીંયા જોડકા આપેલા છે, અહીંયા ચિત્રો આપેલા છે અને ચિત્રની સામે અહીંયા નામ આપેલા છે. અને નામ છે એ જોઈ અને સામે ચિત્ર એ કયો છે બ વિભાગની અંદર એનો ક્રમ છે એ અહીંયા બોક્સની અંદર લખવાનો છે. તો ચિત્ર જોઈએ આપણે. સૌથી પહેલું છે મંદિર. તો અહીંયા જેટલા ચિત્રો આપેલા છે એમાંથી મંદિર છે એ કયા ક્રમ ઉપર છે? તો મંદિર છે એ અહીંયા બ છે, તો બ ઉપર મંદિર છે, તો આપણે બોક્સની અંદર બ લખીશું, બ. બીજું ચર્ચ છે, તો આમાંથી ચર્ચ કયું છે? તો ચર્ચ છે અહીંયા છેલ્લું છે, છેલ્લું છે ચિત્ર એ ચર્ચનું ચિત્ર છે, તો અહીંયા આપણે લખીશું ડ. એના પછી છે ગુરુદ્વારા, તો ગુરુદ્વારા ઉપર છે તો એ અ છે, અહીંયા આપણે અ લખીશું. આગળ મસ્જિદ, તો મસ્જિદ છે ક ઉપર છે, અહીંયા આપણે લખીશું ક. તો આવી રીતે લખવાના છે. તો એ પહેલો પ્રશ્ન આવી રીતના હતો. હવે બીજો પ્રશ્ન છે પ્રશ્ન બે. પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, તમારા ઘરમાંથી કોઈ છાત્રાલયમાં રહે છે? છાત્રાલયમાં કેવી વ્યવસ્થા હોય છે? તમારા ઘરમાંથી જો કોઈ છાત્રાલયની અંદર બાળકો રહેતા હોય તો એના વિશે તમારે કહેવાનું છે અને છાત્રાલયની અંદર એ બાળકોને રહેવા માટેની કેવી વ્યવસ્થા હોય એના વિશેની જાણકારી તમારે લખવાની છે. તો અહીંયા આપણે જવાબ લખ્યો છે કે મારા કાકાનો છોકરો છાત્રાલયમાં રહે છે. છાત્રાલયમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એકસાથે રહે છે અને જમવા માટે ભોજનાલયની વ્યવસ્થા હોય છે. બીજો પ્રશ્ન છે, તમારે છાત્રાલયમાં જવાનું થાય તો તમને ગમે? શા માટે? જો ગમે હા તો પણ શા માટે અને ન ગમે તો પણ શા માટે, એ બે જવાબ તમારે લખવાના છે. તો જવાબ આપણે લખ્યો છે કે ના, મને છાત્રાલયમાં જવું ન ગમે. જો તમને ગમતું હોય છાત્રાલયમાં જવું તો તમારે લખવાનું છે કે હા, મને છાત્રાલયમાં જવું ગમે.
શા માટે? તો અહીંયા આપણે જવાબ લખ્યો છે, કેમ કે મને ઘર, બહેન, મમ્મી પપ્પા એ બધા વગર ન ગમે. અને જો તમે હા લખ્યું હોય તો તમે શું જવાબ લખશો શા માટેનો? તો ત્યાં ઘણા બધા મિત્રો હોય, એક સાથે કેટલા બધા મિત્રો ભેગા રહેવાનું હોય તો એમાં આપણને મજા આવે, તો એના માટે મને છાત્રાલયમાં રહેવું ગમે. તો એવો જવાબ પણ તમે લખી શકો. પ્રશ્ન ત્રણ છે, તમે ક્યારે ક્યારે સમૂહમાં ભોજન કરો છો? કોની કોની સાથે સમૂહમાં ભોજન તમે ક્યાં ક્યારે ક્યારે કરો છો? તો જવાબ આપણે લખ્યો છે, અમે નિશાળમાં, મધ્યાહન ભોજનમાં, લગ્ન પ્રસંગમાં કે અન્ય પ્રસંગમાં સમૂહમાં ભોજન કરીએ છીએ. કોની સાથે કરીએ છીએ? તો કે અમે મિત્રો અને સગા સંબંધીઓ સાથે સમૂહ ભોજન કરીએ છીએ. ચોથો પ્રશ્ન છે, પ્રશ્ન ચાર, તમારા ઘરે દરરોજ રસોઈ કોણ બનાવે છે? તમારા ઘરે કોઈ પ્રસંગ હોય તો રસોઈ કોણ બનાવે છે અને શા માટે, કેમ? તો જવાબ આપણે લખ્યો છે કે મારા ઘરે દરરોજ રસોઈ મમ્મી બનાવે છે. પ્રસંગ હોય તો રસોઈ બનાવવાવાળા લોકો રસોઈ બનાવે છે, કેમ કે પ્રસંગમાં બનાવાતી રસોઈ ઘણી બધી વધારે હોય છે જે મમ્મીથી ન બની શકે, એટલા માટે એ લોકો છે રસોઈ બનાવવાવાળા લોકોને આપણે કામ આપી દેતા હોઈએ છીએ. પ્રશ્ન પાંચ છે, તમારા ઘરે દરરોજનું ભોજન બને અને કોઈ પ્રસંગમાં ભોજન બને એના વાસણોમાં શું ફેર હોય છે કે તફાવત હોય છે? મારા ઘરે દરરોજનું ભોજન બને તેના વાસણો નાના હોય છે અને કોઈ પ્રસંગમાં ભોજન બને તેના વાસણો મોટા મોટા હોય છે. પ્રશ્ન છ છે, તમે ભોજન બનાવવામાં કેવી રીતે મદદ કરો છો? ઘરે ભોજન તમારે બનતું હોય તો એ બનાવવામાં તમે કઈ કઈ મદદ કરો છો? તો હું ભોજન બનાવવામાં શાકભાજી ધોવા, શાકભાજી કાપવા, ભોજન બનાવવા માટે જરૂરી વાસણો મમ્મીને આપવા, એ કામોમાં મદદ કરું છું. પ્રશ્ન સાત છે, ભોજન બનાવવામાં શાકભાજી સિવાય બીજું શું શું ઉપયોગમાં આવે છે? તો ભોજન બનાવવા માટે શાકભાજી સિવાય તેલ, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર વગેરે ઉપરાંત લોટ, ચોખા, કઠોળ વગેરેનો ઉપયોગ થાય છે. પ્રશ્ન ત્રણ છે, તમારા વિસ્તારમાં આવેલા યાત્રાધામમાં ચાલતા અન્ન ક્ષેત્ર વિશે લખો. જો અન્ન ક્ષેત્ર વિશે તમારે થોડીક વિગત લખવાની છે કે તમારા વિસ્તારની અંદર કોઈ મંદિરમાં કે ક્યાંય અન્ન ક્ષેત્ર ચાલતું હોય તો તેના વિશે તમારે થોડુંક અહીંયા લખવાનું છે, જે આપણે લખેલું છે. જો આપણે નમૂનારૂપ જવાબ લખેલો છે, આમાં ફેરફાર કરીને તમારા વિસ્તારમાં જે અન્ન ક્ષેત્ર ચાલતું હોય તેના વિશે તમે લખી શકો. અમારા વિસ્તારમાં એક મોટા મંદિરમાં અન્ન ક્ષેત્ર ચાલે છે. આ અન્ન ક્ષેત્રમાં મંદિરમાં દર્શન માટે આવતા યાત્રાળુઓ પ્રસાદ રૂપે ભોજન કરે છે. આ અન્ન ક્ષેત્રમાં દરરોજ લગભગ એક હજાર આસપાસ લોકો ભોજન કરે છે. અન્ન ક્ષેત્રમાં પ્રવાસીઓએ જમી લીધા પછી પોતાની ડીશ જાતે ધોવાની હોય છે. અન્ન ક્ષેત્રમાં સ્વયંસેવકો દ્વારા ભોજનનો બગાડ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવે છે. તો આવી રીતે તમે અન્ન ક્ષેત્ર વિશે વિગત છે લખી શકો.
પ્રશ્ન ચાર છે, લગ્નના ભોજન સમારંભમાં અને યાત્રાધામના અન્ન ક્ષેત્રમાં શું તફાવત હોય છે? તો લગ્નનો ભોજન સમારંભ અને અન્ન ક્ષેત્રમાં લોકો જમતા હોય એ ભોજનનો સમારંભ, એ બેયની અંદર શું તફાવત હોય? તો લગ્નનો ભોજન સમારંભ છે એમાં શું હોય? લગ્નના ભોજન સમારંભમાં અલગ અલગ ઘણા પ્રકારની વાનગીઓ હોય છે અને તેમાં લગ્નમાં આવેલા લોકોને જ ભોજનનો લાભ મળે છે. જ્યારે યાત્રાધામનું અન્નક્ષેત્ર હોય એમાં શું હોય? તો કે યાત્રાધામના અન્નક્ષેત્રમાં સાદું ભોજન હોય છે અને તેમાં મોટાભાગે કોઈ પણ દરેક વ્યક્તિ છે એ ભોજનનો લાભ લઈ શકે છે. પ્રશ્ન પાંચ છે, સામૂહિક ભોજન માટે અન્નક્ષેત્રની જરૂરિયાત કેમ હશે? સામૂહિક ભોજન માટે મોટા યાત્રાધામો હોય ત્યાં અન્નક્ષેત્રની જરૂરિયાત શા માટે હશે? કે ઘણા લોકોને જમવા માટે ભોજન મળતું નથી હોતું, તો આવા લોકો પૈસાનો ખર્ચ કર્યા વગર જમી શકે તે માટે અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવે છે. એ ઉપરાંત કોઈ યાત્રાધામમાં ખૂબ જ દૂરથી દર્શન કરવા માટે આવેલા લોકોને જમવા માટે પ્રસાદ રૂપે ભોજન મળી રહે તે માટે અન્નક્ષેત્રની જરૂરિયાત હોય છે. આવી રીતે અન્નક્ષેત્ર છે એ ખૂબ જ પ્રવાસીઓ માટે અને ગરીબ લોકો કે જેને જમવાનું નથી મળતું ત્રણ ટાઈમ, એ લોકો માટે અન્નક્ષેત્રની જરૂરિયાત હોય છે. તો આવી રીતે સ્વાધ્યાય પોથીની અંદર આ પાઠનું સ્વાધ્યાય તમારે સારા અક્ષરથી શબ્દો વચ્ચે જગ્યા રાખી ખૂબ જ સરસ રીતે લખી નાખવાનું છે અને પ્રશ્નો જવાબ તમારે તૈયાર પણ કરી નાખવાના છે કે જોયા વગર પણ લખતા આવડવા જોઈએ. પરીક્ષા છે, એકમ કસોટી છે, એની અંદર લખવાના આવે તો તમને આવડવા જોઈએ. બાળકો, આ સિવાયના પાઠ છે એના નવા